સાંતલપુરમાં ઠેર ઠેર ગંદકી થતાં રોગચાળાની ભયંકર ભીતિ. સાંતલપુરમાં ગંદકીનું સામ્રાજ્ય, ઠેર ઠેર કચરો, આખલાઓનો ત્રાસ. સ્થાનિક લોકોમાં ભારે રોષ. પાટણ જિલ્લાના સાંતલપુરમાં ઘણા સમયથી ગ્રામ પંચાયતમાં વહીવટદાર હોવાના કારણે સાંતલપુર ગામમાં જ્યાં જુઓ ત્યાં ગંદકીનું ભારે ખદબદતું સામ્રાજ્ય ફેલાયું છે. ઠેર ઠેર ગટરોનું ગંદુ પાણી રોડ રસ્તા પર રેલાઈ રહ્યું છે, તો ઠેર ઠેર કચરાના ઢગ જોવા મળે છે. ત્યારે સ્થાનિક પંચાયત તંત્ર અને આરોગ્ય વિભાગ દ્વારા નિંદ્રામાંથી જાગી યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદાર ભરોસે હોઈ યોગ્ય કામગીરી કરવામાં આવતી નથી તેવું લોકો જણાવી રહ્યા છે. તેમજ સાંતલપુર ગામમાં લોકો ગંદકી અને રખડતા આખલાઓના મુદ્દે પણ પોતાનાએ રોષ વ્યક્ત કરી રહ્યા છે. રાજ્ય સરકાર ઠેર ઠેર સ્વચ્છતાના અભિયાન ચલાવી રહ્યું છે, ત્યારે સાંતલપુર ગ્રામ પંચાયતના વહીવટદાર તેનાથી ઉલટી જ ગંગા વહાવી રહ્યા છે. સાંતલપુર ગ્રામ પંચાયત અને સાંતલપુર આંગણવાડી કેન્દ્ર પાસે પણ કચરાના ઢગ અને ગંદકી જોવા મળી રહી છે. તાત્કાલિક ધોરણે પંચાયત તંત્ર અને આરોગ્ય વિભાગ યોગ્ય પગલાં લઈ સ્વચ્છતા ઝુંબેશને સાર્થક કરે અને ગંદકી દૂર કરવા યોગ્ય વ્યવસ્થા કરીને દવાનો છંટકાવ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે.
આ છેલ્લા 6 મહિનાથી સાંતલપુરની અંદર કોઈ કચરો છે નહીં. વહીવટદાર છે, વહીવટદાર આવતું છે નહીં. તલાટીને કેટલી વાર અમે રજૂઆત કરી કે ભાઈ, આ ગામનો કચરો જે આખા જે આ છે પાંચ માણસના આખે પાડીને અત્યારે દવાખાનામાં પડ્યા છે, બે જણા ઘરે પડ્યા છે. ને છેલ્લા 4 મહિનાથી 6 મહિનાથી આમના મળેલું ને બાલ મંદિરની બાજુમાં ગંદકી, ખીચલ, છોકરાને સ્કૂલ જવું હોય તો સ્કૂલમાં જવાનો રસ્તો નહીં. છેટ સુધી પાણી ગારો, વરસાદ નથી તો પાણી છે. ને છેલ્લા 6 મહિના તેમના માલે રહ્યું. બાલ મંદિર, ત્રણ બાલ મંદિર છે. ત્રણ બાલ મંદિર વાળા બૈરાએ મને કીધું, મને કે ભગાભાઈ, તમે કાંઈક કરો. બાલ મંદિર, ત્રણ બાલ મંદિર જો એની અંદર તમે ફોટા દ્રશ્ય દેખાતા હશે. કચરા, શેઠ સુધી કચરા, આખા એટલો ત્રાસ છે. કાલે અમારી ગૌશાળામાં ગુરુ પૂનમ હતી, ફતેગઢથી 30 આખા આયા. ગૌશાળા બાપુએ ના પાડી, આખા આખા રેઢા મૂકી દીધા. એ આખા છોકરાને ચક પાડે લગાડે, પાંચ માણસને લગાડ્યું હોય. તમે એમાં દ્રશ્યો જોઈ શકશો. આખા છે બાલ મંદિરને કચરો છે. ને મેન વાત તો એ છે કે જે પંચાયત છે, પંચાયતની બાજુમાં કચરો, ભૂંડડા, ગાયું આખા એ બધું છે. તમે એમ દ્રશ્યો જોઈ શકશો.
બસ.
હે?
પાંચ બાકી, સાત બાકી.
હા, શેઠ સુધી કચરો આખા ગામમાં. નહીં પાણીની સુવિધા, 10 દિવસે પાણી આવે, નહીં રોડ, નહીં રસ્તા. અમારો મોમાઈનગરનો રસ્તો પાસ થઈ ગયેલો હતો, પણ વહીવટદાર આવીને એ રસ્તો કર્યો, મુસલમાનનો પાસ કર્યો.
અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.